Hello guys, good morning, Jai Swaminarayan, welcome to my mini vlog. તો આજે આ ચાલો આપણે જવાનું છે અમરેલી. તો ચાલો ત્યાં શું શું કરશું તે આપણે ફાઇનલી હું ને મમ્મી પહોંચી ગયા મંદિરે. જો ચલો અંદર જઈને બતાવું મંદિરનો માહોલ. કેટલા સરસ વાઘા પહેરાવેલા. રવિવાર છે એટલે બાળ સભા હોય. જો બધા છોકરાઓ બહાર નીકળતા અહીંયા હનુમાન દાદા. સવારમાં અમરેલી બધી દુકાનો બંધ છે ને હું ને મમ્મી હાલા જઈએ છીએ. જો એના મેચિંગના ફોલ ગોતવા
હા, ફોન લેવાના હતા.
નવા ચપ્પલ માપવા મળી છે. તો ઘરે આવી ગયા ફાઇનલી. કેટલો અગાસી ઉપર તડકો છે અને બપોરના 3 વાગે હું અગાસી ઉપર કપડાં લેવા આવી ગઈ છું. જો કેટલો તડકો છે અને મમ્મીએ કપડાં લેવા મોકલી છે. એટલે તો લઈ લઈ કપડાં. બહાર કોઈ છે નહીં આજ તો. જો બધાય કપડાં લેવાઈ ગયા છે. ફોન હટકો પકડાતો નથી. પાણીપુરી ખાઈને આવી છે એટલે હવે અત્યારે બપોર 3 વાગે ગેંગને ત્યાં જો બોલાવા આવી ગયા. અમારે સાંજે પ્રોગ્રામ કરવાનો છે. તો જો આ મશીને બેઠી છે. પછી જો કેટલા બધા ફૂલ આવી ગયા, જો ગલગોટા. હાલો હવે અમે હે? હા, જો અમે સાંજે પ્રોગ્રામ કરવાનો છે એટલે થોડીક થોડીક વસ્તુની જરૂર છે એટલે વાડી સાઈડ ને ત્યાં જઈએ છીએ. આ બધા આવી ગયા. અહીંયા જો આ કપડાં ધોવે છે. ક્યાં ક્યાં છે? આડો.
आज की पार्टी मेरी तरफ से.
કારણ છે ને અમે વાડી તરફ જઈ રહ્યા છીએ.
Walking time.
આ બધાને કીધું ને થોડુંક સરખું બોલજો, તો આ બધા હવે થોડુંક ઇંગ્લિશ વધારે બોલવા માંડ્યા. જો.
આટલી પટલી થાય છે. પતલા માણસો વોકિંગ કરવા જાય છે.
કોમેન્ટ કરો, આમાં તમને સૌથી મોટું ને સૌથી નાનું કોણ લાગે? જો.
મેં તો આમ જ કહી દીધું.
મોટામાં મોટા, નાનામાં નાના.
એટલે એમ એવું વાત નથી. ઉંમરનો પ્રશ્ન છે. મોટો કઈ રીતે? મતલબમાં એજમાં મોટો સાઈઝ કે?
સાઈઝમાં?
ના ના, આમ તો દેખાય આવે, એજમાં જ કહું છું.
વાડીએ ત્યાં ભેંસ પણ છે. કેટલા મસ્તના ફ્લાવર છે.
આપણે બનાવવા.
શું છે?
રાહુલભાઈને તો શીખી જાય છે. મારે એવો
અમે એક કેવું તને બનાવવાનું.
અમને બધા શીખી જાય છે, શીખી જાય.
અહીંયા મેરેજ માટેની ચેર પણ છે જો.
વચમાં આપણો ફોટો હોય ને, આપણે આઈડી હોય ને, ઇન્સ્ટા આઈડી, વચમાં આપણો ફોટો હોય, ડીપીમાં હોય ને.
આવી રીતના રાઉન્ડ હોય ને, અહીંયા આપણો ફોટો હોય, અહીંયા ફોટો લખેલું હોય આપણે આઈડી.
આ વ્લોગ બનાવવા માટે સજેસ્ટ આપે છે કે આ રીતની રીલ્સ બનાવાય એમ.
બનાવું એમ તો શીખી
તું શીખી જાય, તને એ ઓલા કીધું ને બનાવવાનું.
એવી રીતે. પછી છે ને અમે તને કહીશું તો અમને એક બનાવી દેજો.
અમે તો ગાર્ડનમાં ફરવા આવ્યા હોય ને એવું લાગે છે.
આમાં ઉભું રહેવાનું તો હેલું જવાનું, આમાં હેલા જઈ તાર વાહ ચાલ વાત કરું.
ગાર્ડન.
This is the લીંબુ.
છે લીંબુડી ને લીંબુડીમાં એક કંઈક લગાવ્યું છે, નજર ન લાગે એટલે.
હાલો હાલો, હોરવી પાય છોડો, આપણે કંઈક મળશે ખરું.
શેરડી છે. ઓહો, આ તો બહુ બધું છે.
This is banana.
ક્યાં છે ફુદીનો?
આ બેન છે ને ફુદીનો ગોતે છે.
This is the પુદીના.
ક્યાં છે મૈસુ?
એને દી આવવાનું છે, બનાવશે એમ કીધું.
આ એક વાત કહું?
હા, બોલો.
એક આમ ઓલો નખ તે એવું કંઈક જામફળ હોય લઈ લે, મારું શેકીને ખાવું છે ઘરે.
કાસું?
હા, હાવ કાસું ન લેતી, આમ હીર કસા જેવું લે છે.
ગોતવા મળી, કારણ કે એનું ઉધરસ થઈ છે ને તો કાચું જામફળ હોય ને એ શેકીને ખાવાનું એટલે ઉધરસ.
હું તને દેખાતી નથી એની.
જામફળ છે.
જા.
આજા આજા.
અહીંયા રહ્યું ઓય.
એ રીંગણી નો શેપી નાખતા.
આ જામફળ છે.
ઘરે નહીં જવા દે.
આ મેં એક લઈ લીધું, બસ લઈ, બહુ નું લેતી.
કાકા, ઘરે નહીં જવા દે. જો આ પાવડો, પાવડો નહીં, આ જામફળી.
જામફળીમાં બહુ કઈ સારા હારા
ખાતરા નથી ને.
ના રે ના, લાવ. મારે હાટુ જામફળી રહી.
કાયતરા જોવા જાવું છે, મને કાયતરો ખાવો છે એટલે પાછું ઉધરસ.
પાકી ગયા હોય અત્યારે, પાકી ગયા હોય ને.
કે એ બોર છે, બહુ બધું છે, મન પણ કેમ ખાવું?
કાંઈ ન ખવાય તારે.
ક્યાં બોર છે?
બોયડી છે આમ જો.
આવતા જ નથી.
આને કહેવાય છે નો ભજીયાનો સામગ્રી કહેવાય.
આવું ધાણા.
ધાણા છે, પાકી ગયા છે.
ધાણા, લસણ, રસકો.
લસણ કે કોકના ઘરે પડ્યું છે લેતા આવો.
મારા ઘરે છે થોડુંક લીલું.
બોર છે ને બોર.
કાં બોડી જ જોઈએ, એમાં એક બોર છે આખો.
એક બોર નથી, ગંડમાં બેસ ને તો 10 15.
ઓય, જોઈ જો એકવાર, આ કીડીઓ હતી બહુ.
તું તારા વ્લોગ લઈ એટલે.
એ દીપડો હે.
નથી કાયતરા ઉપર.
રોડ ઉપર ચડ ને.
મરી જાતી ની કાતરો ખાઈ.
હા, પાકલ તો બહુ મજા આવી જાય.
નામ કમેન્ટ કરજો.
ઈ તો બસ આ ખબર જ હોય કે થુઆ.
નહીં ખબર હોય. નો ખબર હોય ઘણાયને.
હડેલો.
એમને મોઢામાં ન નખાય. હું પેલા જોજો જનડી કૂવો. એક બી કાતરો નથી.
બધા કાતરા ગોતે.
બટ નહીં મિલા.
પાકલ ખાન કેવી મજા આવે, એક કાતરો નથી. કૂવો. તમને ત્રણ માં એક કાતરા નથી મળતા, ઓલી મળે.
એમ ખાવું નથી ને મળે છે.
હા, અમારે ખાવા છે.
નાનો હો.
માંદુ માણસ.
અગલી ઉપર સાઈડ તો કાતરો ઉતારી દીધો તો.
મારે ના એ માથું ન ઉતરે હો.
એ પણ આમાં છે જ ને કાંઈ તો.
જનુડી હું જ જાજી આવે ઈ જ સદમા ઊભા હોય એમ. આ તો પૂરે લીધી જા હટી જો હાલા.
આ ફરે નો ફરે, નો ફરે. હું આમ આવડે છે.
લાય ફેરવી દો લાય.
તે ભરવાડ છે ફરે. આ જો આ જનડે. એ મમ્મી.
લઈ લે.
લઈ લીધું.
શરમ નહીં તમતા કામ કરતા હોય તો બધાને બતાવે.
ઓય મમ્મી.
મેરે કો ડર લગતા હે.
ભાઈ.
એના બાપ ને આ તો ઠેકાય એવું નથી.
આ બંધ કરો સીડીઓ સીડી.
મારે તે જો આ નખ ગયો હતો ને આ નખ.
મેં તને કીધું તું.
એટલે ઓલું થઈ.
નાખવાનું કામકાજ ચાલુ છે. હું છે.
અહીંયા પાણી ભરાતું એટલે ઢાળ કરે છે એમ કે.
ઈ મને ન ખબર હોય ને. તમે કયો શું કરે છે, આ કેમ નાખે છે અહીંયા?
ત્યાં પાણી ભરાતું હતું ને એટલે ઢાળ આપે છે.
ઠીક. આ બાજુ અહીંયા ગોદડા બનાવે છે. આ બધા બેહી ગયા અહીંયા ઓટલે.
પકોડા બનાવવા માંડ્યા છે. આજે ગર્લ્સ પ્રોગ્રામ કરેલો છે શેરીમાં. જો.
આ સાઈડ તન બે સાઈડ.
બતાય તો પકોડા.
રહી ગયું, જો તો જોવું જોઈએ ફેરી.
ક્યાં ગયા પકોડા?
આલે.
પકોડા બની ગયા, બધા બે ગયા ખાવા.
ધરણી મને લે.
હું પકોડા ખાવા.
જનો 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 એ હા જો. એલે હાલો ગાઈસ, ખાવા.
તો જો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.